મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી તુવેરના પાકની ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ થયો છે. હવેથી ખેડૂતોને પંદરસો ને દસ રૂપિયા જેવા સારા ભાવો તુવેરના પાકના મણદીઠ મળી રહેશે. તુવેરના પાકની ટેકાના ભાવેથી ખરીદીના પ્રારંભ સમયે માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન તથા તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ટેકાના ભાવથી તુવેરના પાકની ખરીદીનો પ્રારંભ થતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી. બસો જેટલા ખેડૂતોએ તુવેરના પોતાના પાકો વેચવા રજીસ્ટ્રેશન પણ કરાવેલ છે. આ બાબતે વિગત જોઈએ તો કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના ખેડૂતલક્ષી નિર્ણયોને લઈ ખેડૂતો આનંદમાં છે. જેમાં આજરોજ ભારત સરકારના ટેકાના ભાવની યોજના હેઠળ ટેકાના ભાવે તુવેર પાકની ખરીદીનો મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રારંભ થયો છે. તુવેરના પાકમાં એક મણ દીઠ પંદરસો ને દસ રૂપિયા ભાવ ખેડૂતોને મળી રહેશે. આવા સારા ભાવોને લઈ બસો જેટલા ખેડૂતોએ તુવેરના પાકોને વેચવા રજીસ્ટ્રેશન પણ કરાવેલ છે અને સરકારશ્રીની નિયુક્ત કરેલ બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર દ્વારા આ ખરીદીનો પ્રારંભ થયો છે. મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા અગાઉ પણ મગફળીને ટેકાના ભાવથી પંચોતેર કરોડથી પણ વધારે ખરીદી કરાય છે, તો કપાસની પણ એકસો પચીસ કરોડ જેવી ખરીદી કરાય છે. ત્યારે આજરોજ ખેડૂતોની સરકાર દ્વારા નિયુક્ત કરેલ બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર દ્વારા તુવેરના પાકોનો ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ કરાયો છે.
આજરોજ મહુવા તાલુકા એપીએમસીની અંદર તુવેરની ટેકાના ભાવની ખરીદી ચાલુ થઈ રહી છે, જેમાં ગુજકોમાસોલ દ્વારા બંધુત્વ ફાર્મર પ્રોડ્યુસર કંપનીને આપવામાં આવી છે, જેનો ભાવ ક્વિન્ટલના સાત હજાર પાંચસો પચાસ છે અને એમાં વધારેમાં વધારે એક ખેડૂતની બસો મણ સુધી ખરીદી થઈ શકશે. એ જે એરિયા હશે, લખાવેલ હશે, એ મુજબ ખરીદી થશે. એના નીતિ નિયમો સરકારના છે, એ મુજબની ખરીદી કરવામાં આવશે અને એપીએમસીનો અમને સારો સહયોગ રહ્યો છે, જેથી કરીને અમે સારી રીતે ખરીદી કરી શકશું. અને મહુવા તાલુકાની અંદર હાલમાં બસો લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલા છે. બસો એ બસો લોકોની અમે સારી ખરીદી કરી શકશું.
તુવેરના ટેકાના ભાવથી ખરીદીના પ્રારંભ સમયે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા તથા માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરો હાજર રહી પૂજન વિધિ કરી શ્રીફળ વધેરી બાદ તુવેરના પાકની ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ કરાયો હતો. આ તકે ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન શ્રી બાબુભાઈ જોડિયા તથા તમામ ડિરેક્ટરો અને માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી સૌ હાજર રહી એકબીજાના મોં મીઠા કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા તથા વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા તેમજ ડિરેક્ટરશ્રીની હાજરીમાં તુવેરની ટેકાના ભાવે રાજ્ય સરકારશ્રી દ્વારા ખરીદી કરવાનો શુભારંભ કરવામાં આવેલ છે. જેમાં ધારાસભ્યશ્રી પણ આ વિધાનસભા સત્ર ચાલુ હોય જેમને હિસાબે હાજર રહી શક્યા નથી. ચાલુ વર્ષે મગફળી ખરીદીની અંદર પણ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અંદાજિત પંચોતેર કરોડ રૂપિયાની ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવેલ છે. તેમજ હાલમાં સીસીઆઈ કેન્દ્ર સરકાર દ્વારા જે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા છે, જેમાં કપાસની ખરીદી સવા સો કરોડથી પણ વધારે ખરીદી થઈ ચૂકી છે અને આજરોજ તુવેરની ખરીદી પ્રતિમણ પંદરસો દસ રૂપિયાના ભાવથી ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે મહુવા તાલુકાના ખેડૂતો વતી રાજ્ય સરકારશ્રી તથા કેન્દ્ર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવીને આવી રીતે વધુમાં વધુ ખેડૂતલક્ષી કામગીરી રાજ્ય સરકાર કરતી રહે છે, તો તેમના માટે પણ અમે મહુવા માર્કેટિંગ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ અને ફરીવાર રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.